જાંબુઘોડાની પ્રખ્યાત ચામાંથી મરેલો કરોળિયો નીકળતા વેપારીઓ ચોંક્યા, માલિકે મૌન સેવ્યું. જાંબુઘોડા નગરમાં આવેલી એક પ્રખ્યાત ચાની દુકાનમાં બહારથી આવેલા એક વેપારી માટે મંગાવવામાં આવેલી ચામાંથી કરોળિયો નીકળતા ભારે આશ્ચર્ય ફેલાયું હતું. આ ઘટનાએ દુકાનની સ્વચ્છતા અને ગ્રાહકોના સ્વાસ્થ્ય અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. ત્યારે બહારથી આવેલા વેપારીએ ચા પીવા માટે કપ હાથમાં લઈ ચા પીધા બાદ કપના કપમાં નજર પડતા ત્યારે તેમને અંદર એક કરોળિયો તરતો જોવા મળ્યો હતો. આ દ્રશ્ય જોઈને વેપારીએ તરત જ ચા લાવનાર નોકરને બોલાવીને આ બાબતની જાણ કરી હતી. વેપારીએ નોકરને કહ્યું કે જ્યાંથી ચા લાવ્યો છે ત્યાં જઈને દુકાનદારને બતાવ કે ગ્રાહકોને આવી ચા પીવા આપો છો. આ બાદ નોકર કરોળિયાવાળો કપ લઈને દુકાનના માલિક પાસે પહોંચ્યો અને આશ્ચર્યજનક રીતે દુકાન માલિકે કરોળિયાવાળો કપ તરત જ કચરા પેટીમાં નાખી દીધો હતો અને જવાબ આપ્યો કે કદાચ કરોળિયો બહારથી પડ્યો હશે. જો કે તેમનો આ જવાબ સાંભળીને નોકરે તરત તરત જ વળતો જવાબ આપ્યો હતો કે જો તમે યોગ્ય સફાઈ રાખો તો ચામાં જીવજંતુ ન આવે. આવી ગંદી ચા પીવાથી જો કોઈ બીમાર પડે તો તેની જવાબદારી કોની? નોકરના આ સીધા સવાલ બાદ દુકાન માલિકે કોઈ જવાબ આપ્યો નહીં અને મૌન ધારણ કર્યું હતું. આ ઘટનાએ નગરના લોકો અને વેપારીઓમાં ચાની દુકાનોની સ્વચ્છતા અંગે ચર્ચા શરૂ કરી છે. લોકો માની રહ્યા છે કે ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર આવા વેપારીઓ સામે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.